ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? હું છું વિશાલને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. સવાર પડી ગઈ છે અને સવારમાં આપણે ચાલુ કરવાના છે વ્લોગ. અને આ ગોડી ચોક હેડી છે, ચા જાય
છે ને
ચાડી આ હાથમાં લઈને આવી. હા, આવો લઈને આવી. હવાર હવારમાં ખેલ કરવાનું ચાલુ કર્યું હોય એને. શું કરે કાળી, ખેલ ના કરે? હમ ચા પીધો? હા, તો ગુડ મોર્નિંગ કહી દે બધાને. શું કે ગુડ મોર્નિંગ કહેવામાં ને શરમ આવે હોય એને. હું તો બોલ્યો
પતી ગયો હવે. પેલા હાળા હાળા જવાનું.
ચિયો.
આ પડે નહીં. લે લે લે.
પૂરા ના હળગી જાય વાયરો હે ને.
ના ના ના. આ બધા કોટા ભરી ભરી નાખવાના છે.
હા, આમાં કોટા હજી નક્કે હળગાવા જ્યાં આળન હળગી જ્યાં પૂરા, એવું ના થાય.
એ લાકડા કાઢ લે. ના કાપી નાખો.
આ જાડર એ તો લઈ લે,
કાપજી હજી.
કાપવાનું જો આવે પેલા મેં કઈ લઈ લે, પેલા હા મોટો મોટો ખેંચી લે એમની.
તો બે આખા આખા ડાળા હવા.
ફોન ફોન શું કરે તે તો લઈ લેવાનો.
એમ તો કાઢ કાઢ રૂપિયા કરી નાખતા.
લાય હેડતા હવે પાડી તો જાય હુડા. સાડા આઠ થયે એટલે આંકડા કાઢવાનું ચાલુ હે. દે દે તનાતન.
લઈ જાય ટ્રેક્ટર આવતા પછી
તો અત્યારે આ બાનું ટ્રેક્ટર એડા શેડવા માટે, અને વચ્ચે જે આપણો આળો પડે ને એ બધો લઈ લેવાનો હોય, કેમ કે ટ્રેક્ટર આવ્યો એટલે હેરાન થવા ના કરતો હાલતી થઈ જાવ સારું. જો નિકુળે બનાવી ફેક્ટરી તમારાની, કેવું લાગે?
હા, ટ્રેક્ટર મહાન આવ્યું તો
બઢિયા ના રે, એ તો આ મહારાજ લઈને આવ્યા. તમે જેમ બેસી ગયા હો, એક અલગ અલગ પોસ્ટ મારીને બેઠા છો, સ્ટાઇલ મારીને. લઈ લે સ્ક્રીનશોટ લઈ લેજો, અમે ફોટો લેવો હોય તો. કાકડી લઈને આવીએ જગુ ને હેતી ને કાઢી ને હવે ખાવાનું ચાલુ કરી દઉં. આપણે ચાખી લીધું કાકડી તો. કેવી લાગે જગુ, શીખ લાગે?
ના.
તમને તો તીખી લાગે. આ જુઓ
મેઠું બહુ- પેલું બહુ હોય લેબુ.
કાકડી મસ્ત હે, પણ મરચું બધા નાખીને આવ્યા.
લેબુ.
લેબુ તો લેબુ ન લેબુ નાખીને આવ્યા, પણ મસ્ત બનાવ્યું. ટેસ્ટ કરવા દેખાડી.
તીખી આવી લાગે.
સારી જો કાકડી મસ્ત લાગે. કેટલી હતી કાકડી લગુ? એક જ હતી, પતી ગઈ તાન. હમણાં બનાવી ક્યારે જઈ.
તો હાલ.
હા, એ વેલમ પડી.
હમ અરે હા.
ખા, ખાવી કાકડી ખાવી. જો આ હવે કાળી. તો આપણે જવાનું હવે સાર વઢવા. આપણે સાર વઢવા આઈડિયા એકા અમે બે જણા આઈડિયા સાર વઢવા માટે. તાપ એટલો હોય હવાર હવારમાં, હવાના લગભગ હજુ વાગ્યા હે નવ વાગ્યા, નવ વાગ્યા, નવ વાગ્યાનો તાપ એટલો હોય ભૂક્કા કાઢી નાખે એવો.
નવ.
તો વિચાર કરો હજુ બપોર જેટલો તાપ પડશે, અને બપોરમાં તો આપણે હજુ એડીને પાછું ગામમાં જવાનું થાય. પણ આપણે તો શેઢા નહીં વાટવાના, અત્યારે આપણે વાટાની રસકા બાજરી વાટણ કરો હડો. ફોનમાં જોવા માંડે તરત જોવો ખાલી, તરત પાટણનું પટોળું યાદ આવી જાય. વાટા હડો તાણ.
વાટો વાટો
તો સાર આપણી વટાઈ જવો કમ્પ્લીટ. એક બે ત્રણ ચાર પાથરા પાડે. હવે હવે શું લે વાટવી?
આટલી વાટવાની બકા. હા સાહેબ, વાટો દાન કીધા.
હવે રસકા બાજરી પતી ગઈ હવે કમ્પ્લીટ. આ ગવાર જુઓ,
પાણી હે પાદરી તો.
આ ગવાર અને સોળી હવે જબરથી. હજી દવાની સોટવાની જરૂર છે. મસ્ત ભેંસો પઈ અને આવી ગયો હવે ઘરે. ને નિકુલે પહેન સોણ આખું કરે રહ્યો. અમે હાલ જ બબ કોણ તરત પહેો પડી દીધી. અને તાપ તો એટલો હોય ને ગરમી ભૂક્કા કાઢી નાખી એવી. આ હેતી કોક બનાવ્યું, હેતી શું બનાવ્યું?
સાર નાખવાની છે હવે ખાલી. ભૂલે.
હેતી શું બનાવ્યું?
મફત બહુ લેવી હોય તો લઈ જાજો.
હા,
બહુ.
આવું બનાવ્યું, આવું ચિત્ર જો માટીનું. અને આ તો
એ માં કમ્પ્લીટ નહીં.
કાલ પેલા બાજુમાં રહે ને
આ રોટલા બનાવવાના નહીં આમાં.
એ ઝાડના પૂરા કાઢીને એટલે તમે વાળવા
આ નામ સોના, આ નામ સીતા. અમારા જગન વલુ નામ સીતા જગન, એનું નામ સોના.
હું નામ એનું? અને પેલીનું સોનલ ને શીતલ બનાવ્યો. કાલે ત્યાં બનાવ્યું.
એ વિશાલભાઈ,
શું બનાવી કાઢી દઈએ?
એ અરે અમે જગન બહુ એ કે માં સીતાનો બની ગયા બની ગયા બની.
હમ અત્યારે સાડા બાર થયા ને એટલો તાપ હે બપોરનો, અને મને હજી તાપ લાગતો નહીં. હું ખાલી પ્યાસે પાતો તો મને એટલામાં તાપ લાગી ગયો. અને અરે હજુ તો આવા તાપનો બેસી રહે તડકે ને તડકે, હજુ સોયલો જડતો જ નહીં. તો મસ્ત નહીં આવી ગયો હવે ઘરે. અને હવે ચા પીવાનો આપણે, ચા બની ગયો હે તો પેલા ચા પી પછી જાહું ગામમાં.
હા મિત્રો.
આ ચા ઉકળવાનું ચાલુ હે. હારે લાય ચા આપણે પીવાનો હે. ચા થઈ ગયો તૈયાર. હવે ચા પીને જાહું ગામમાં. તો મળીએ હવે ગામમાં જઈને. તો ફાઇનલી આટલી જ બની ગઈ જો ફેમો બધી, પચાસ જેવી ફેમો બનાવી. અને ઈ બનાવી આપણે કેટલા ઈ બનાવ્યા? ચાલીસ જેવા આપણે ઈ બનાવી દીધા. અને હવે હજુ દસ ફ્રેમો બાકી હવે, તો એટલું પતાવીને પછી આપણે જવાનું ઘરે. તો ફાઇનલી આવી ગયા આપણે હવે ઘરે કોમે હી. અને આ જુઓ, હે ટેણી, હે હે, શું કરે રહ્યો, શું કરે રહ્યો? હા, સ્માઈલ જો, એની ખાલી સ્માઈલ જો. અંદા કે હે,
હસી મોટું ચીમ કરાવે?
હસું મોટું જેવું કરે કજી, હસું મોટું જેવું કરે. બેટા તું ફરે એમ મારે કેમેરા લઈને ફરવું પડશે. હસું મોટું જેવું કરે,
હસી મોટું ચીમ કરાવે રે મિલન? હય, હસી મોટું ચીમ કરા? હા,
મોટું બનાવજો એમ, ચોકર જેવું બનાવે, ચોકર જેવું.
મોટું કરજે, મોટું ચીમ કરા.
હા તો આના ખેલ દો માટીમાં.
જેસીબી
હા, માફિયા બની ગયો લે.
બીડી.
બીડી પીજે. હે બીડી હું કરે? ઓલા તાર બીડી લેતા. હે બીડી લેતા. તાર વિડીયો બનાવજો, તાર વિડીયો બનાવી રહ્યો. ઓયા જો, કોણ આ? કોણે દો? આ કોણે દો? આ કોણે? આ કોણે દો? આ કોણ હે? આ કોણ હે? અલે આ વિડીયો લાવું. આ કોણ? આ રોજ રોયો તો વિડીયો માં આવી જજો. રોજી રોજી રો, થોડું રોવાની એક્ટિંગ કરે. હસું મોટું જેવું કરે, હસું છે ને મોટું કરે આમ કરજી. હાલ લે, જતો રે, જતો રે, જતો રે, જતો રે.